તો જય માતાજી દોસ્તો, અમે ઘાસ વાઢી લીધું છે, હવે લેકર જા રહે હે હમારે,
ના ના, ગુજરાતી ગુજરાતી.
સોરી, અમારા ઘરે. તો જોઈ શકો છો, આ છે અમારું ગામડું અને આ સાઈડ છે અમારું ખેતર અને આ અમારો રસ્તો છે. તો ચલો, હવે આપ નીકળી ગયા છે ઘર બાજુ. તો જોઈ શકો છો, આ છે અમારા ઘરે જાય છે રસ્તો. હવે અમે ઘરે જઈ રહ્યા છે. પલોટ પલોટ બલોટ ઉતારી ગાલે છે.
અમારા ઘેર કપાસની ખેતી છે.
અમારા ઘરે કપાસની ખેતી છે અને મકાઈ બીની છે અને એરંડાની પણ ખેતી છે.
આ સરસ મજાનું તળાવ છે. આ સરસ સરસ મજાનું તળાવ છે.
તો જોઈ શકો છો, આ છે સરસ મજાનું તળાવ. આ અમારા ગામ હે.
મને દેખો અહીંયા બધું આમ ફેરો આપણે હોલ
જોઈ શકો છો, આ છે સરસ મજાનું તળાવ અમારા ગામનું. હવે નીકળી રહ્યા છીએ ઘરે. અમ ઉતારવા ચાલા, આ તમારે ભૈયા વહેલી ઉતારી ગયા. તો જોઈ શકો છો, આ અમારા ઘરે જઈ રહ્યો છે રસ્તો અને આ છે અમારા ગામની શાળા. આ છે અમારા ગામની શાળા, જોઈ શકો છો. ચલો, હવે આપણે જઈશું ઘરે. ગાડી <laughs> મારે એમ જ છે, વસંતાની ગાડી આવી. જોઈ શકો છો તમે.
પાછળ મિલવાના આગળ.
આ તો ખબર લા, લગભગ આગળ જ લઈ જાય. ના હોય પાછળ, પાછળ તો આગળ લઈ જાય. જોઈ શકો છો, આ અમારા ઘર બાજુ રસ્તો, અમારા ઘરે આવી ગયા છે. ચલો, અમે અમારા ઘરે આવી ગયા છે. આવી ગયા. બસ બસ, ફોન તો કરવો પડે.
તો ગાઈસ, ફાઇનલી પોકી ગયા ઘરે.
પાણીનું ભરેલું છે, વજન બહુ છે.
આ છે નિરમાનું ઘર.
પાણીનું ભરેલું છે.
બાકી તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.
પેલા વાતો.